તો છોટાઉદેપુરમાં 6 ફેબ્રુઆરીએ મેરેથોન 2026નું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ કાર્યક્રમ પહેલા છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈનની આગેવાનીમાં માર્ગ સ્વચ્છતા ઝુંબેશ યોજાઈ ગઈ. આનો હેતુ નાગરિકોમાં મેરેથોનમાં ઉત્સાહભેર ભાગીદારી વધારવા તેમજ સ્વચ્છતા પ્રત્યે હકારાત્મક અભિગમ કેળવવાનો હતો. આ તકે કલેક્ટર ગાર્ગી જૈને છોટાઉદેપુર મેરેથોનમાં વધુમાં વધુ યુવાનો, રમત પ્રેમીઓ તેમજ નાગરિકો ઉત્સાહભેર ભાગીદારી નોંધાવે તે અનુરોધ કરતા જણાવ્યું કે કાર્યક્રમને અનુલક્ષીને આ સ્વચ્છતા ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો એકમાત્ર આશય રસ્તાઓની સફાઈ સાથે લોકોમાં સ્વચ્છતા પ્રત્યેનો અભિગમ વિકસાવવાનો છે.
નમસ્કાર. 8 ફરવરી 2026ના રોજ છોટાઉદેપુર જિલ્લા ખાતે એક મેરેથોન ઓર્ગેનાઇઝ થવાની છે. એના ભાગરૂપે આજે એક જે મેરેથોનના રૂટ છે બોડેલી ખાતે કેનાલની આજુબાજુમાં, ત્યાં એક સફાઈ કેમ્પેન રાખવામાં આવ્યું છે અને એમાં બધા સફાઈ કામદારો અને જેટલા બોડેલીની જનતા છે એમને બહુ સારી રીતે પાર્ટિસિપેટ કર્યું છે. તો એનાથી અમે જે સ્વચ્છ ભારતના આપણા વડાપ્રધાનશ્રીના સ્વપ્ન છે અને આપણા મુખ્યમંત્રીશ્રીના સ્વપ્ન છે, આ સાકાર કરવા માંગીએ છીએ. હું બધાને રિક્વેસ્ટ કરું છું કે 8 ફરવરી 2026 જે ફર્સ્ટ છોટાઉદેપુરની ટ્રાઇબલ મેરેથોન થવાની છે, એમાં તમે પાર્ટિસિપેટ કરો અને આ મેરેથોનને આપણે સફળ બનાવીએ.